પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના માર્ગદર્શન હેઠળ થયેલ જીએસટી સુધારાની ઉજવણી અંતર્ગત ભારતીય જનતા પાર્ટી અંકલેશ્વર વિધાનસભા દ્વારા શારદા ભવન ટાઉન હોલ ખાતે ધારાસભ્ય ઈશ્વર પટેલ અને સુરત મહાનગરપાલિકાના પૂર્વ સભ્ય બાબુ જીરાવાલાની અધ્યક્ષતા હેઠળ પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રબુદ્ધ નાગરિકોને જીએસટી અંગેની વિશેષ જાણકારી આપવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ જગદીશ શાહ, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, નોટિફાઈડ એરિયાના પ્રમુખ જય તેરૈયા, તાલુકા ભાજપ પ્રમુખ ચંદ્રેશ પટેલ સહિત ભાજપના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજે અંકલેશ્વર વિધાનસભા ક્ષેત્રમાં તાજેતરમાં કેન્દ્ર સરકારે જીએસટીમાં આપેલી રાહતો અંતર્ગત એક પ્રબુદ્ધ સંમેલનનું આયોજન થયેલું. તેમાં અંકલેશ્વર નગરજનોમાંથીને પ્રબુદ્ધ નાગરિકો અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા અને આ સંમેલનની અંદર તાજેતરમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા જે જીએસટીમાં રાહતો આપી છે, એ રાહતોથીને દિવાળી બોનસ તરીકે આમ પ્રજાને કેટલો ફાયદો થશે એ વિષય અંતર્ગત સમજણ આપવામાં આવી છે. અને આવનારા દિવસોમાં સમગ્ર દેશમાં આ રાષ્ટ્રને એક નવી ક્રાંતિકારી તરીકે આ સુધારાને જોવામાં આવે છે, જેને લઈને અર્થતંત્ર વ્યવસ્થાઓ મજબૂત બનવાની છે, એ વિષય આજે ખૂબ સારી રીતે અહીંયા મુકાણો છે. ધન્યવાદ.